હમણાં જે પંજાબની અંદર જે રિઝલ્ટ આવ્યું એની અંદર સ્થાનિક સ્વરાજ તાલુકા અને જિલ્લા પંચાયતની જે ચૂંટણીની અંદર સિત્તેર ટકાથી પણ સારું પરિણામ આમ આદમી પાર્ટી એટલે કે કામની રાજનીતિ તરફ લોકોએ ચુકાદો આપ્યો છે. તો આ જે ચુકાદો લોકો દ્વારા આપવામાં આવ્યો છે એને આજે મોરબી જિલ્લા ટીમ દ્વારા મોઢા મીઠા કરાવી અને ફટાકડા ફોડી અને મોરબી જિલ્લા કાર્યાલય ખાતે ઉજવણી કરવામાં આવી છે. અને આવનારા સમયની અંદર ગુજરાતની અંદરની જે સ્થાનિક સ્વરાજની જે ચૂંટણીઓ છે, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય અથવા તો મહાનગરપાલિકા અથવા નગરપાલિકાની જે કાંઈ પણ ચૂંટણીઓ છે એની અંદર પણ લોકો હવે જાગૃત બન્યા છે અને કામની રાજનીતિ તરફ ઢળાવ કરતા બન્યા છે અને કામની રાજનીતિમાં માનતા શીખા છે. તો આવનારા સમયની અંદર ગુજરાતની અંદર પણ સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર આમ આદમી પાર્ટીને બહોળો એવો પ્રતિસાદ મળશે એવો અમને ભરોસો અને વિશ્વાસ છે.
આ જીતનો મુખ્ય શ્રેય આપ કોને આપશો?
આ જીતનો જે મુખ્ય શ્રેય છે એ ખાસ તો જાગૃત લોકોને અને ખાસ તો કિસાનોને અને યુવાનોને અમે આપીએ છીએ.